ઓલા ફિલ્મ જોતા હતા ને, આગળ બે એક કપલ બેઠેલું, એ ઝીણી ઝીણી વાતું કરતા હતા, કારણ કે પહેલી જ વાર ફિલ્મ જોવા હારે આવેલા, બે હારે જોવા આવેલા તો ગુપસુપ ગુપસુપ વાતું કરતા હતા. પાછળ એક બીજો બેઠો હતો ને, એણે કીધું, એ અવાજ ઓછો કરો, સંભળાતું નથી. તે બોલો વાતું કરતો હતો ને એ પહેલવાન હતો, ઊભો થઈને કે હું સાહેબ? તને નથી કહેતો, ધર્મેન્દ્રને કહું, તું ધીમું બોલ, તમે બોલો એ સંભળાતું નથી એમ. હવે પલટી જ ખાઈ જાવે ને શું કેવું? હા ખરેખર એમાં માલી બેન શપથ લેવા આવ્યા ને તો રાધે રાધે કરતા કરતા આવ્યા. બોલ, હા બધું જામ્યું હો, અલગ અલગ. હા, મા દીકરા એ બે, એનો દીકરો સની દેઓલ, હા કેવો ફિલ્મમાં કામ કર્યા, ધર્મેન્દ્રએ કેવું કામ કર્યા, કેવું કેવું છે બોલો. સોલે માલી બેયનું થઈ ગયું, અમિતાભભાઈનું ત્યાં ધર્મેન્દ્રભાઈનું. હે ઓલામાં બસંતી ને ઓલામાં શું નામ એ કંઈક ભૂલાઈ ગયું. શોલે બધાએ જોયું ને? હા, ફિલ્મ ફિલ્મ જ હોય, બધાએ જોયું કે નહીં? મેં જોયું, મેં તો 5 વાર જોયું. હા, નાનો હતો ને તે દી. એમાં કેવો એક ગોટાળો છે કહું, કોઈને કહેતા નહીં, કારણ કે આપણે પસા પસા વાર જોઈને બેઠા, હવે એમાં ભૂલ્યું કાઢ્યું તો મેળ આવે એવું છે નહીં. પણ તે દી મને ખબર હતી, મને ને જયાબેનને બેને જ ખબર હતી, આપણે અમિતાભ બાપુના ઘરના જયાબેન, એને એટલે જ એને આ જે એનું મોટું પાત્ર હતું રામગઢનું, એના લગ્ન પછીનું જે પાત્ર છે પછી બોલ્યા જ નથી. હું કામ એ ભૂલને એને ખબર હતી કેવો ગોટાળો છે આ. હા, એ કેવું રામ કેવું રામગઢ ને, રામગઢ ને, હા રામગઢમાં લાઇટ હતી એ ફિલ્મમાં, રામગઢમાં લાઇટ નહોતી. રોજ જયાબેન ઓલું ફાનસ ઓલવવા નીકળે અને અમિતાભભાઈ બેઠા બેઠા ઓલું વાજુ વગાડતા હોય, બેન આવે એટલે વાજુ અટકી જતું હતું. સહેજ ત્રાહું સામું જોઈ લે, હજી એમણામાં જ જોવે છે, કારણ કે એમાં લાઇટ નહોતી. બરોબર ફાઇનલ ને લાઇટ નહોતી ને ભાઈ, રામગઢમાં લાઇટ નહોતી તો ધર્મેન્દ્ર જે ટાંકા ઉપર ચડી ગયો એ ટાંકો ભરતા હેનથી મર જાઉંગા ફટ જાઉંગા મોયે. લાઇટ નહોતી ને ગામમાં નળ, બોલો. આવું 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 આને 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 ફિલ્મ કહેવાય. એમ જીવનની ફિલ્મમાં આવી નાની નાની ઘટના હોય ને પકડી ન રખાય, ફિલ્મ સમજીને કાઢ નખાય. ભલા માણા, ભૂલું તો માણસ તમામમાં હોય. હે, કઈ એવી વ્યક્તિ છે કે એમાં ભૂલ ન હોય? પણ ભાઈબંધની ભૂલ સામું નહીં જોવાનું, પરિવારની ભૂલ સામું નહીં જોવાનું. ભાઈબંધની ભૂલનો ધોખો કરે ધરાર, પછી જાને ત્યાં ગાયા કરે એ પણ એક ગમાર.
કોઈથી ભૂલ અને ભૂલું ગોતો ને ભાઈ, ભૂલું ગોચી તો આમ તમે અહીંથી ઊંઝાથી મહેસાણા પોગો ને ત્યાં પસા ભૂલું તો આપણામાં નીકળે. અને અત્યારે દરેકમાં નથી થયું એવું, ભૂલ તો થાય જ તે, માણા માત્ર કોઈ ભૂલ વગરનું હોય જ નહીં. કોઈ આ 100 માર્કના જ પેપર પૂછાય, કોઈએ 100 100 ટકાના ભર્યા જ નથી. હા, એક છોકરાને સાહેબે પૂછ્યું સત્ય કોને કહેવાય ને ભ્રમ કોને કહેવાય? છોકરો ઊભો થઈને કે સાહેબ અમે ભણીએ એ સત્ય છે. તો કે ભ્રમ તમે ભણાવો છો એ ભ્રમ છે. અમે ભણવા આવીએ છીએ, તમે ભણાવો, આ બધું સત્ય જ છે, નિશાળ છે, બધું આપણું સત્ય, પણ તમે ભણાવો ને અમે ભણીએ ને એ ભ્રમ છે. આ તો ઘરેલી વાહડા લઈને એટલે આવ્યા વગર છૂટક્યો નથી. અને ખરેખર અમુક વાલી તો છોકરાને હાસવાની જ ફી આપે છે, ભણે ન ભણે ને આપે જ ભલે, પણ અહીંયા રાખો, પાણીમાં તાપ કરે એવા છોકરાઓ સાહેબ. એક છોકરાને સાહેબે કીધું બોલ બેટા, તારા બાપા મંડળીમાંથી રૂપિયા ઉપાડે 5 લાખ રૂપિયા 1 ટકાના દરે 5 વર્ષ પછી 5 લાખ અને 1 ટકાના દરે 5 વર્ષ પછી તારા બાપા કેટલા રૂપિયા પરત કરે? તો છોકરો કે 1 રૂપિયો મારા બાપા પરત ન કરે. તો કેમ, ગણિત નથી શીખ્યો, ગણિત નથી આવડતું, ગણિત નથી જાણતો? કે ગણિતને તો જાણું છું, પણ તમે મારા બાપાને નથી જાણતા. એ મંડળી ઉપાડ્યા પછી નક્કી કર્યા વાટે રહે કે સરકાર કેદી માફ કરે. ખરેખર અમુક અમુક તો બહુ હોશિયાર. એક ગામમાં બે પાકા મિત્રો ભાઈ, અને એમાં એક મિત્ર છે ને એને હાંજ પડે એટલે એ કે દુનિયાને જે કરવું એ કરે, આપણે આનંદ કરી લેવાનો. હમણાં નિર્મળ બાબાએ એકને પૂછ્યું, નિર્મળ બાબા આવે ને ટીવીમાં ઓલા કૃપા સ્વરૂપવાળા, મહાકાલ ગયે ધ? हाँ बाबा मैं महाकाल गया था। महाकाल को शराब चढ़ती है तुझे मालूम है? हाँ मुझे मालूम है। तूने चढ़ाई थी? हाँ बाबा मैंने चढ़ाई थी। कौन सी चढ़ाई थी? ये ब्रांड નું નામ લીધું, ये चढ़ाई थी। तू कौन सी पीता है? मैं वही पीता हूं, वहां कृपा रुक गई है। तू पीता है वही महाकाल को पिलाते, ऊंची ब्रांड की पिलाना, कृपा शुरू हो जाएगी। એલા એ આ કેવો સમય, જે ધંધો કરો એ હાલે એમ છે. બોલો, માણા કુંડાળા તાણીને જ બેઠા છે ને અંદર પડવા વાળા મળી જ જાય છે. બોલો હકીકત હો, જે ધંધો કરો હાલે. કાલે તમે ઊંઝામાં ઓફિસ નાખી ગયો અને બોર્ડ મારી ગયો બૂસ મરાવવા માટે મળો, હાથ પડે 7 જણા બૂસ મરાવવા આવવાના. બોલો, એ કે ભલે 50,000 જાય પણ આમાં કંઈક સિસ્ટમ નવી આવી લાગે, જાણવામાં હેરાન થઈ જાય. એ કે જાણવું તો છે જ, આમાં શું સિસ્ટમ છે? નહીં નહીં નહીં, આ બહુ સરસ યોગ આવ્યો છે. હા, હમણાં જ એક અને માણસો ખરેખર ભૂલ્યું જ ગોચ્યા કરે. મને હમણાં એક જણો આવ્યો, મને કે રામદેવ બાબા યોગા કરાવે ને, મેં કીધું હા, અને હું માનું યોગા. મારે એના શિષ્ય જ હમણાં આપણે 21 તારીખે એના જે શિષ્ય હતા એ જ મારી સ્કૂલે યોગા કરાવવા આવ્યા હતા, મારા વિદ્યાર્થીઓને. આપણે કારણ કે યોગ દિન હતો એટલે આપણે યોગા કરવા પડે ને. અમારા છોકરા એમાં આમ કરતા હતા, તે આગળ બેઠો થઈ છોકરા એનો વાહો ભરી દીધો એક છોકરાએ, એને જૂની શરદી હતી, શીકણું લાગ છું બુસ્કોટ વાહામાં સોટવા મળ્યો, પછી ખબર પડી વાહેલી હેના ફુવારા આવે છે. અને પાછો ઈ ઈ ઈ ઈ ઈ કપડાં પતંજલિ હાબુથી ધોવો તે જ જાય. તે એક જણો મને ખરેખર મને ખીજાણો, મને કે માયાભાઈ શું, મને કે તમે રામદેવ બાબા રામદેવ બાબા કરો. અરે મેં કીધું યોગને માર્કેટમાં મૂક્યું સાહેબ, સમાજની સામે, નહીંતર કીધું ને હોકેલાઈ ગયું હતું. એને બદલે માણસે કેટલું યોગને અત્યારે બધા યોગા કરતા થયા. તો મને કે યોગ કરવાથી રોગ વયો જાય. મેં કીધું હા, રામદેવ બાબા કહે છે ને કરો યોગને ભાગે રોગ. તો મને કે યોગથી રોગ ભાગે તો એણે ને એણે મને કે દવાની દુકાન શું કામ કરી લે, આવી ભૂલું જ કાઢે. અને મને કે યોગ કરવાથી મને કે હું માણસ હારા થઈ જાય. મેં કીધું હા. મને કીધું એની ને એની આંખ કેમ ના હારી થતી લે. લા મેં કીધું એ સમાજ હાટું હોય, એના માટે ન હોય. જે કોઈ માણસ કરે છે એ બીજા હાટું, પોતા માટે ન થાય તો હાલે, એને જ થઈ જાય છે ને હારું, બસ. મેં કીધું એમ હોય. તો મને કે આ તો દવાની દુકાન. મેં કીધું એ તો જેને યોગ ન કરવા હોય, યોગાથી ન સારું કરવું હોય તો એણે આપણી આયુર્વેદિક દવા કાઢી છે કે ભાઈ તમે યોગા ન કરી શકતા ને વળ ન ખાઈ શકતા હો તો દવા ખાઓ, કાંઈક તો ખાવું જ પડે, કાં વળ ખાવા પડે કાં દવા ખાવી પડે. મને કે એવું થોડું હોય. મેં કીધું હકીકત એવું હોય ભાઈ, પોતા માટે કાંઈ ન હોય, સમાજ માટે જ હોય. જાહેર જીવનના માણસ બધાય જોજો તમે, આ ડૉક્ટર હશે એ જેટલા ડૉક્ટર હોય એને એ કોઈ દી હગાના લગ્નમાં ન જઈએ કે ઘેરે ના પોગે તો હોસ્પિટલે ફોન આવે કે એક જણો પીડ્યો છે ને આવો ગાયે ઘા. હા, ખરેખર તમામ જાહેર જીવનના તમામ માણસો, હા, જેટલા જાહેર જીવનમાં છે, આ ધારાસભ્યોથી માંડીને જેટલા બધા બેઠા બધા, આ જેટલા મોટા ઓફિસરો છે એને પૂછજો તમે કઈ, કારણ કે જગત હાટું જ તે પોતાના પરિવાર આ અમે હાચે માઠેમાં બીજા નંદભયો કરતા ને અમે બીજા વાજા વગાડતા હોય, અમે કોઈ દી છોકરા વાયરે નંદભયા નથી કરીએ કે.
આવું ઘણું મેં એને સમજાવ્યું કે આવું હોય જાહેર જીવનના માણસને. મને કે એવું થોડું હોય. એટલે પછી મેં એને દાખલો દીધો. મેં કીધું આ ફેવિકોલ જે છે, ફેવિકોલ એ અમારા મવાવાળાની કંપની છે, મધુકાંતભાઈ પારેખ, આશાબેન પારેખ ને બધા હતા ને એવા પારેખ. આશાબેન અમારા મવાના, દાંત હું કાઢે મવાન હું સમજતો, મવાન તું સમજો હું હે? જો પૂજ્ય મોરારી બાપુ ત્યાંથી 18 કિલોમીટર હાલો એટલે દેવકા પૂજ્ય ભાઈશ્રી, બરાબર. ગુજરાતના આપણે મવાની એક વાત નથી કરતો, ગુજરાતના 50-50 કિલોમીટર તમે જોવા મળો આખા ગુજરાતમાં. અને ગુજરાતમાં જેવા માણસો થયા છે ને એવા હિન્દુસ્તાનમાં બીજે ક્યાંય વર્લ્ડમાં દુનિયામાં નથી થયા. જો વલ્લભભાઈ ગુજરાતના, ગાંધી બાપુ ગુજરાતના, હે દક્ષિણમાં બાપુ બહુ સંસ્કૃતને બધું હાલે, પણ ભાગવતને અને રામકથાને જગ જાહેર કરી હોય તો ગુજરાતે ને પૂજ્ય મોરારી બાપુને પૂજ્ય ભાઈશ્રી. નહીંતર ઓલા પંડિતો કહે જેમ તેમ છે બધા, એમાંય આગળ, બરોબર. હવે તમે જુઓ અદાણી ગુજરાતના, રિલાયન્સ કોકિલાબેન અને ધીરુભાઈ ગુજરાતના. તમે ગણવા, તમે આમાં તમારા હીરામાં તો તમે કેટલા પહેલાં તો કેટલું આગળ હતો હિંમતનગર ને આ મેહાણું, હે અહીંના વડીલો, આ નિરમા, હે આ એ ગુજરાતના માઇકવાળા, હે. અને અત્યાર સુધીમાં એક એવા વડાપ્રધાન થયા કે આયા જીતે અને પરદેશના માણસો એના વખાણ કરે એવું બન્યું કોઈ દી ક્યાંય? હું 23 તારીખે લંડન હતો અને અહીંયા મોદી અને આપણે બધી સીટો આવીને જીત્યા. સાહેબ હું ખોટું નથી બોલતો, જાહેર બધાએ જોઈ હશે વિડીયો, તો યુટ્યુબ ઉપર આવી ગયું હતું. ન્યાના સાંસદો ભૂરિયા, ન્યાના સાંસદો મોદી મોદી એમ કરતા હતા. બોલો ખરેખર કહું, આવી ઘટના આ સ્વીકારવી જ પડે, સત્ય સ્વીકારી જ લેવાનું.